કદવાલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ જિલ્લા તમામ થાણાધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓને સૂચના કરેલ કે નાસતા ફરતા આરોપીઓ અંગે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ દ્વારા માહિતી મેળવી નાસતા ફરતા આરોપીને પકડવા સારું અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી છોટાઉદેપુર નાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ એલસીબી ઓફિસ ખાતે હાજર હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને ટેલિફોનિક બાતમી મળેલ કે કદવાલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કલમ 65 હેઠળના ગુનાના કામે નાસતો ફરતો આરોપી બોધુભાઈ ભીમજીભાઈ રાઠવા, રહેવાસી ગોદલી, નવા ફળિયા, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ, નાનો લીલા કલરનું શર્ટ તથા કમરે કાળા કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે, જે હાલ ભીખાપુરા ગામે ચોકડી પાસે ઊભો છે. જે બાતમી હકીકતના આધારે ભીખાપુરા ગામે ચોકડી પાસે જઈ તપાસ કરતા ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડર કરી નામઠામ પૂછતા તેણે પોતાનું નામ બોધુભાઈ લીમજીભાઈ રાઠવા, રહેવાસી ગોદલી, નવા ફળિયા, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ નાનો હોવાનું જણાવેલ. સદરી ઇસમની અંગ ઝડતી કરતા તેની પાસેથી કોઈ ચીજ વસ્તુ મળી આવેલ ન હોય તેણે જણાવેલ કે કદવાલ પોલીસ સ્ટેશનમાં દારૂના કેસમાં મારું નામ ખુલેલ ત્યારથી હું ઘરે હાજર રહેતો ન હતો અને આજરોજ તે તેના કામ અર્થે ભીખાપુરા ગામે આવેલ હોય તે દરમિયાન આપ સાહેબ મને પકડેલ છે. મને પૂછપરછ કરતાં તેમણે ગુનો કરેલ કબૂલાત કરતા સદરી ઈસમની શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1) જે મુજબ અટકાયત કરેલ છે.